આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર.
નમસ્કાર દર્શક મિત્રો, KHABRDAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવો નજર કરીએ આજની મુખ્ય હેડલાઇન ન્યૂઝ ઉપર. શિવ ચેરિટેબલ ટ્રસ્ટ અને ગ્રામ પંચાયત મરઘમાળના સહયોગથી ખેડૂતોને ખેતીવાડી લક્ષી સાધન સામગ્રી વિતરણ કરાયું. ગામના સરપંચ રજનીકાંત પટેલ દ્વારા ખેડૂતોને સદ્ધર કરવા નાનકડો પણ ઉત્તમ પ્રયાસ કરાયો હતો. કુલ 52 ખેડૂતો લાભાર્થીઓને હળદરનું બિયારણ, પ્લાસ્ટિકના કેરેટ, તાડપત્રી, સેન્દ્રિય ખાતર, સફેદ મુસળીનું બિયારણ વિતરણ કરાયું. હળદરનું 2340 કિલો, સફેદ મુસળીનું બિયારણ 13 કિલો, 91 પ્લાસ્ટિકના કેરેટ, સેન્દ્રિય ખાતર 2360 કિલોનું વિતરણ થયું. મરઘમાળ ગામના રામકુંડ ફળિયા, દાદરી ફળિયા, સુથાર ફળિયા, મંદિર ફળિયા, પટેલ ફળિયા, નવીનગરી ફળિયાના ખેડૂતોને તમામ ચીજોનો લાભ આપવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન શિવ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો, ગામના સરપંચ સહિત મોટી સંખ્યામાં ગામના ખેડૂત લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કમી નહીં ખાતી તો કીધું ઉસાઈ મુસાઈ દવા તો નહીં.